ચોમાસામાં શાકભાજીના ભાવ આસમાને પહોંચે છે, પરંતુ વેલાવાળા શાકભાજી અને ભીંડા જેવા પાક ખેડૂતો માટે નફો આપે છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરોડા ગામના ખેડૂત પ્રકાશભાઈ કુદરતી ખેતીના પ્રયોગો કરી પ્રકૃતિ અને ધરતીના જીવોનું મહત્વ સાબિત કરે છે. ગલકા, દૂધી, ટિંડોળા જેવા વેલાવાળા પાક ઉગાડીને તેઓ પરિવાર માટે શાકભાજી મેળવે છે. સાથે એક વેલો મહિને 1000 રૂપિયાની આવક આપે છે. હાલ બજારમાં ભીંડા, દૂધી જેવા પાક 70થી 80 રૂપિયા પ્રતિ કિલોનો ભાવે વેચાય છે. શ્રમિકોની અછતના કારણે ઘણા જમીન માલિકો ખેતીથી દૂર થઈ રહ્યા છે, પરંતુ નાના જમીન ધારકો ચોમાસામાં ખર્ચ વગર વેલાવાળા પાક ઉગાડી શકે છે. કેમિકલ કે ખાતર વિના માત્ર વરસાદી પાણીથી આ પાક ઉગે છે.
કહેવાય છે કે જેને ઉડવું છે એને ગગન મળી રહે છે. જે આ વખતે ચોમાસાની ઋતુ છે, શાકભાજીના જે ભાવો છે આસમાને પહોંચી ગયા છે, પરંતુ એક કહેવાય છે કે કોઈ પણ જાતના પૈસા વગર ખેતી કરીને જે છે તો કમાણી કરવી હોય તો એક પ્રયોગ જે છે તે ઉમરગામ તાલુકાના એક ખેડૂતે કર્યો છે. માત્ર એક જ વેલો દૂધીનો અને એક જ વેલો જે છે તે એમણે અહીં લગાવ્યો છે તિંડોરાનો. એની અંદરથી એમને લગભગ 1000થી 1200 રૂપિયાની આવક થઈ જાય છે. કોઈ પણ જાતનું ખાતર નાખવાની જરૂર પડતી નથી. એક નાનકડી જગ્યાની અંદર જે છે તે એમણે આ પ્રકારની ખેતી કરીને અહીંયા એમણે રીંગણા છે અને જે એક વેલાવાળા શાકભાજી એમણે લીધા છે. તો હાલ જે પ્રકારે એક બજારના જે ભાવો છે શાકભાજીના ખૂબ મોંઘા છે, પરંતુ ચોમાસાની અંદર પણ વગર પૈસે ખેતી કરવાની એક બાબત એ ખૂબ મોટી કહી શકાય અને એક પ્રેરણારૂપી એક ઉદાહરણ કહી શકાય. રાજેશ પાવસ્કર, GSTV.